અમે કોઈને જણાવ્યું નથી, તમારા બધા માટે સરપ્રાઈઝ રાખી હતી, પરંતુ એમના વ્યસ્ત કાર્યક્રમમાંથી, એમના બીજી શેડ્યુલમાંથી ખાસ આપણા બધાના આમંત્રણને માન આપી હિરલબા જાડેજા આપણે વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર
કામ કરે છે, સમાજના અનેક મેસેજો યુટ્યુબ દ્વારા પહોંચાડે છે અને જેણે કોઈ કલ્પના પણ ન કરી હોય એવો કાર્યક્રમ આપ સૌ કરી રહ્યા છો. અને આપ ભાઈઓ પણ કે નાના નાના દીકરાઓથી લઈને મોટા સુધી ખૂબ સારું આટલું સુંદર કામ કરો છો. આપનો આટલો ચાહક વર્ગ છે કે ઘણી વખત છે ને કલાકાર પણ બને છે ને તો પણ એનો એટલો ચાહક વર્ગ નથી હોતો જેટલો આપ સૌએ પોતાના યુટ્યુબ દ્વારા પોતાના બહોળો ચાહક વર્ગ બનાવ્યો છે. એટલે એના માટે આપને સૌને ખૂબ ખૂબ મંગલકામના સાથે અભિનંદન પાઠવું છું. અને આપ સૌ અહીંયા the Bharat garden રેસ્ટોરન્ટમાં પધાર્યા છો અને આ જગ્યાને આટલી સુંદર આજની સાંજને આ રળિયામણી કરી છે આ જગ્યાએ, ત્યારે હું આપ સૌને ફરીથી અભિનંદન પાઠવું છું. હું આ હોટેલના બંને ઓનર વિજયભાઈ.
અત્યારે ભાઈ બધા ક્રિએટરની હે ને ગિફ્ટ વિધિ હાલી રહી છે, બધાને ગિફ્ટ આપે છે. જોઈ લે, અર્જુનભાઈ ગયા ગિફ્ટ લેવા.
તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો ભાઈ.
હુકમ કરવાનો હોય, કારણ કે તમે મોટા છે મારાથી. પણ કાકા આવું ટાણું હોય ને ત્યારે આપણે કઈ યાદ ન આવે કા હે ને, અચાનક જ પાછું વિષય વગરનું. પણ બે ઓપ્શન છે આજ તમારી ઈચ્છાથી. હા, તમને બે ઓપ્શન આપું, તમારે જે સાંભળવું હોય મને કહેજો. એક એરી સખી મંગલ ગાવું અને એક કેસરિયા બાલમ. કેસરિયા, હા બંને. હા હા, તો તમારા માટે બંને બંને બંને. તો પેલા કયોમાં તમે કયો હવે એરી સખી. હા, મને ખબર રાગ દરબારી છે, એરી સખી મંગલ ગાવોરી. એ નહીં આવે તો પાછું. તો સાજણ આયો એ સખી, મેં તો તોડું મોતિયન रोहार लोग जाने मैं मोती चुनूं, मैं तो झुक झुक करूं जोहार। लोग जाने मैं मोती चुनूं, मैं तो झुक झुक करूं जोहार। एरी सखी मंगल गावोरी, धरती अंबर सजावोरी, उतरेगी आज मेरे पिया की सवारी।
માલિક નીચે કે મૂકે તો આમાં મૂકી દેજો.
एरी कोई काजल लावोरी, मोहे कलाटी।
હોય બરોબર કે નાથીબેનનો ફેવરિટ કલર કયો તો લખવામાં. હા, એવું ન હોય કંઈક નો કંઈક એ ખબર નહીં ન હાલે, ગમે કલર લખો ના.
હાલો ભાઈ મોહિતભાઈ, વિડીયો બંધ કરો. વિડીયો બંધ ના થાય.
હા હા, એ ખબર નહીં તો તમે એ સ્વીકારો કે તમે નાથીબેનને જે બરાબર એની પસંદ ના
આપણે ડેવિનભાઈ ને ધવલભાઈ ને બધા જમવા બેસી ગયા.
પસંદ ના પસંદ
આપણે મોહિતભાઈ વ્લોગ બનાવે.
ટૂંકમાં રામભાઈનો નાથીબેનનો આ જે ગેમ છે ને એ આમ આ બે સવાલો.
કાલ નો વ્લોગ નહીં આવે.
હે ભાઈ હાલો હાલો, ભાગ્યો ધવલભાઈ થોડીક વારમાં તમે આવો ને કાંઈ ભાણોર સાઈડ.
ભાણવડ નથી એવું.
એવું છે ભાઈ, ટાઈટ પડે, જાવું કેમ ભાઈ ભાણવડ કેમ જવું મોહિતભાઈ?
અરે હું હતી હું આકલી
ઓલી સામે હોટલ લે ને હવે.
હવે હોટલ અજુરા ભાઈ, ઝૂમ નહીં થાય ભાઈ, એટલો સારો ફોન નથી ભાઈ.
ઓ S22 હે ભાઈ.
તો ભાઈ હાલો તો ભાઈ આવી જાઓ હવે. મોહિતભાઈ આવી જાઓ, Dhavalbhai bye bye,
આવજો આવજો.
કાંઈ વાંધો નહીં, hello.
see you, miss you.
ઓળખો ઓળખો તો
ડેવિનભાઈ ક્યાં અમને જવા દ્યો? ડેવિનભાઈ ક્યાં અમને જવા દ્યો?
દેવીનભાઈ રોકાય
હા ઈ રોકા હે, ઈ રોકા હે.
કારણ કે એની જે બાઇક વાળી વેદના જે કીધી ને
એને સમજે હે, ઈ બુલેટ લઈને આવ્યા ને એટલે સમજે હે ઈ.
જામીન જામીન ઈ નથી સમજતા.
કઈ વાંધો નહીં, જો
આ સમજે. તારા મારા પાસે કઈ ફોર વ્હીલ નામે વસ્તુ નહોતી
હા હા હા,
અમાર પાસે સાઈન એક હતી ને એક સ્પ્લેન્ડર હતી,
અને આપણે એક રાત હું તારે ના રોકાતો ને એક રાત તું રોકાતો.
અમારે જાય સાઈન લઈને જ આવ્યા ઈ ભાઈબંધ યો.
બે ભેગા
આપણે ભેગા થતા દેવી મામા ઘેર, યાદ હોય તો.
ભાઈ જમવામાં અત્યારે આ પેલા શું હે?
હા, જેના વગર ખાસ અમીરભાઈ આવી બીજી વાર કહે છે કે ખાસ જેના વગર ભાઈ કોઈ ન જાય.
કઈ છે તો ખરી.
એવું.
હવે આ સ્ટાર્ટર હે ભાઈ અત્યારે પેલા. હલો હું બેઠો
હમ. હાલો હવે થોડી કંઈક ભાગું. ઓકે.
હાલ હાલ 0.6માં કરી નાખ,
હમ.
ક્વોલિટી ઘટી જાય. 0.6માં કરી નાખ.
ઓય હા, કાંઈ હે.